વાગરાના સલાદરા ગામના તળાવમાંથી મળેલા યુવકની લાશને પી.એમ અર્થે સુરત FSL માં મોકલવામાં આવી. ફોરેન્સિક રિપોર્ટના આધારે જ યુવાનના મોતનું રહસ્ય બહાર આવશે. 4 સપ્ટેમ્બરના રોજ યુવક ગુમ થયો હતો. પિતાની શંકાને આધારે મૃતકની લાશને પી.એમ અર્થે સુરત ફોરેન્સિક લેબમાં લઈ જવાઈ. વાગરા તાલુકાના સલાદરા ગામના તળાવમાંથી યુવકની લાશ મળી આવતા પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસે દોડી જઈ પાણીમાં તરતી લાશને બહાર કાઢી વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પી.એમ અર્થે ખસેડી હતી. જો કે પિતાએ શંકાને આધારે મૃતકનું પી.એમ અર્થે લાશ સુરત ફોરેન્સિક લેબમાં લઈ જવામાં આવી હતી. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વાગરા સલાદરા ગામે રહેતો અનિલ અરવિંદભાઈ વસાવા ગત 4 સપ્ટેમ્બરના રોજ સાંજના 8એક વાગ્યે ઘરેથી જમીને નીકળ્યો હતો. રાત્રિના આશરે 11 વાગ્યા સુધી પુત્ર પરત નહીં આવતા તેના પિતાએ શોધખોળ હાથ ધરી હતી. તેમ છતાં તેનો પત્તો લાગ્યો ન હતો અને તેનો ફોન પણ સ્વિચ ઓફ આવ્યો હતો. આ અંગેની ફરિયાદ વાગરા પોલીસ મથકે કરવા આવતા બપોરના સમયે તેના ઉપર ગામના એક વ્યક્તિનો ફોન આવ્યો હતો. તેણે જણાવ્યું હતું કે આપણા ગામ તળાવમાં એક યુવકની લાશ તરે છે. આ બાબતની પોલીસને જાણ કરી તે ગામના તળાવ ઉપર પહોંચ્યા હતા. પોલીસ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી જઈ લાશને બહાર કાઢી હતી. આ લાશ અનિલનું હોવાનું બહાર આવ્યું હતું. મૃતકની લાશને પી.એમ અર્થે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ આવવામાં આવી હતી, પરંતુ મૃતકના પિતાએ શંકા વ્યક્ત કરતા પોલીસે ગંભીરતા દાખવી આજરોજ મૃતકની લાશનું પી.એમ કરાવવા માટે સુરત FSL માં લઈ જવાની માહિતી સાંપડી છે. પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ખરેખર અનિલની કોઈ ઠંડા કલેજે હત્યા કરી છે કે પછી તળાવમાં ડૂબી જવાથી તેનું મોત નીપજ્યું છે, એ તો ફોરેન્સિક રિપોર્ટ આવ્યા બાદ જ રહસ્ય બહાર આવશે. પરંતુ હાલ તો અનિલનું મોત કઈ રીતે થયું હશે તે મામલે સલાદરા ગામના લોકોમાં અનેક તર્ક વિતર્ક ઊભા થઈ રહ્યા છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.